ટેલિસ્કોપ જેવું જ બીજું સાધન એટલે માઈક્રોસ્કોપ. માઇક્રોસ્કોપમાં આપણે થોડું ડિટેલ એનાલિસિસ છે, પણ સેમ પેટર્નથી કરવાનું છે. તો માઇક્રોસ્કોપ વડે શું થાય છે? તો કે માઇક્રોસ્કોપનો ઉપયોગ આપણે અતિ સૂક્ષ્મ, અતિ નાની વસ્તુને મોટી જોવા કરીએ છીએ. ટેલિસ્કોપ હોય તો નાની જોવા માટે, ટેલિસ્કોપમાં ખગાડીય પદાર્થ બહુ મોટા હોય અને નાના કરીને જોવા છે. માઇક્રોસ્કોપમાં નરી આંખે ન જોઈ શકાય એવી ઝીણી વસ્તુને આપણે મોટી કરીને જોવી છે. તો જોઈએ માઇક્રોસ્કોપ વડે આ રચના કેવી રીતે થશે. તો માઇક્રોસ્કોપ વડે આ રચના સમજવા માટે અહીંયા હું એક બિંદુવત વસ્તુ લઉં છું. આ છે એક બિંદુવત વસ્તુ. એ બિંદુવત વસ્તુ લેન્સ વડે જોવામાં આવે છે. લેન્સ વડે જોવામાં આવે તો લેન્સ છે એ એનું પ્રતિબિંબ રચે અને પ્રતિબિંબ રચે એ એમાંથી નીકળતા કિરણો વડે અહીંયા પ્રતિબિંબ રચાય છે. અને પ્રતિબિંબમાં કેટલો વિભાગ દર્શાવ્યો છે? તો કે પ્રતિબિંબમાં આપણે વાત થઈ એ મુજબ પ્રતિબિંબ કેટલા વિભાગનું હોય? તો કે પ્રતિબિંબ આપણે માત્ર મધ્યસ્થ અધિકતમનું જ ધ્યાનમાં લઈએ છીએ. માઇક્રોસ્કોપની ચેપ્ટર નંબર નવની થિયરી યાદ કરો તો માઇક્રોસ્કોપ વડે પ્રોપર વસ્તુનું પ્રતિબિંબ મેળવવું હોય તો કેવી રીતે ગોઠવવા પડે એ હવે પછીની આપણી વાત થાય. તો મધ્યસ્થ અધિકતમ પછી આ પ્રથમ ન્યૂનતમ આવી પટ્ટી મળે, પણ આપણે તો મધ્યસ્થ અધિકતમ જ જોવાનો છે. બિંદુવત વસ્તુમાંથી નીકળતા બે કિરણો, એ બે કિરણો વચ્ચે અહીંયા રચાતો કોણ બીટા. જે લેન્સ છે એ લેન્સ ટેલિસ્કોપમાં આપણે કેપિટલ ડી વ્યાસ અને એ ત્રિજ્યાનો રાખ્યો, અહીંયા પણ કેપિટલ ડી વ્યાસ અને એ ત્રિજ્યા, એમની વચ્ચેના અહીંયા રચાતો ખૂણો ડેલ્ટા થીટા. જો હજી ટેલિસ્કોપ જેવું જ ચાલ્યા આવે, ખાલી ફરક શું છે? ટેલિસ્કોપમાં વસ્તુ અનંત અંતરે હોય છે. ટેલિસ્કોપમાં વસ્તુ અનંત અંતરે, ખૂબ મોટા અંતરે હોય છે, જ્યારે માઇક્રોસ્કોપમાં ખૂબ મોટું અંતર હોતું નથી. તો અહીંયા એ જ પ્રમાણે મધ્યસ્થ અધિક્રમ રચાશે, એના માટે આર ઝીરો વ્યાખ્યાયિત થશે. તો આર ઝીરો વ્યાખ્યાયિત કરવાની વાત આવે. વસ્તુ અંતર U is equal to F જેટલું થશે. U is equal to F, તો U is equal to F અને એ પણ કેવા? એપ્રોક્સિમેટલી. જો યાદ ન આવે તો ચેપ્ટર નવમાં માઇક્રોસ્કોપની થિયરી ફરી પાછી જોજો. વસ્તુ અંતર એફ કરતા સહેજ ઓછું રાખવાનું, પણ એપ્રોક્સિમેટલી એફ જેટલું રાખવાનું, આવું આપણે કહેતા હતા. તો એપ્રોક્સિમેટલી એફ રાખીએ તો અહીંયા પ્રતિબિંબ અંતર આપણને મળે છે વી. હવે ફરી પાછી આની ગણતરીની વાત કરીએ. સેમ સ્થિતિ, મૂળ ફરક ખાલી કેટલો આવ્યો? વસ્તુ ટેલિસ્કોપ હોય તો અનંત અંતરે અને માઇક્રોસ્કોપ હોય તો એફ પર. ટેલિસ્કોપ હોય તો પ્રતિબિંબ ઇન્ફાઇનાઇટ સોરી એફ પર મળે અને આમાં કોઈ નિશ્ચિત વી અંતરે મળે. ચાલો હવે આકૃતિ પરથી આપણે શું શું નક્કી કરી શકીએ? તો કે આકૃતિ પરથી જો અહીંયા ખૂણો બીટા આપણે ધારી લઈએ તો ટેન બીટા ટેન બીટા, ટેન એટલે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુના છેદમાં પાસેની બાજુ મુજબ આપણે સૂત્ર લખીએ. જો આ આખી બાજુ છે ને એ સામેની બાજુ છે, કેટલી છે? ડી. આપણે તો ખાલી આટલો વિભાગ જ લેવો છે, તો આ કેટલો થાય? D by two. એટલે સામેની બાજુ થશે ડી બાય ટુ, પાસેની બાજુ કેટલી થશે? તો કે પાસેની બાજુ આટલું અંતર, જે આપણને કેટલું આપેલું છે? એફ. અહીંયા સુધીનું લેવાનું થશે, આ છે એફ. તો આટલું અંતર આપણને એફ મળે છે. ચાલો હવે આમાંથી હું ડી બાય એફ આને કર્તા બનાવું, એટલે આ કેટલું થશે? તો કે two tan beta is equal to D by F. આ સમીકરણ આપણે સાચવીને રાખી દઈએ, આગળ જતા સાદુરૂપમાં કામ આવવાનું છે. એના પછી આપણે નેક્સ્ટ સાદુરૂપ લઈએ, થોડું સાઈડમાં લખું, D by two upon F, તો two tan beta is equal to D by F. એના પછીનો બીજો ભાગ, મધ્યસ્થ અધિકતમ કોણીય પહોળાઈ, જે સૂત્ર એનું એ જ ફરી પાછું ચાલ્યું આવશે, delta theta is equal to એક પોઈન્ટ બાવીસ લેમડા અપોન કેપિટલ ડી. તમને એવું થશે કે સાહેબમાં પોઈન્ટ એકસઠ વાળું લખ્યું ને અહીંયા કેમ એક પોઈન્ટ બાવીસ? છોકરાઓ બે સમીકરણો સરખા જ છે, મારે એટલે લખવું પડે ટેક્સ્ટ બુકે લખ્યું, તમને સમજાવી દઉં કેવી રીતે બે સરખા થાય. હાલો ત્યાં શું લખ્યું હતું? તો કે delta theta is equal to લખ્યું હતું delta theta is equal to point એકસઠ લેમડા અપોન એ. હાલો તમને એમ થાય કે આ બે હરખા કરવા, બે વડે ગુણી અને બે વડે ભાગી નાખો. હાલો પોઈન્ટ એકસઠ ગુણ્યા બે કેટલા થાય? એક પોઈન્ટ બાવીસ લેમડા એમનમ, two into A, two A A કેટલા થાય? ડી જેટલા, કેપિટલ ડી. થઈ ગયું ને? એટલે ટેક્સ્ટ લખે એમ આપણે લખવાની વાત જુદી જુદી છે, બાકી મૂળ જે વસ્તુ છે એ તો એની એ જ આપણે રાખી છે. એક પોઈન્ટ બાવીસ લેમડા અપોન ડી કોણીય પહોળાઈ. આ કોણીય પહોળાઈ પછી રેખીય પહોળાઈ જે ટેલિસ્કોપમાં પ્રક્રિયા કરી હતી એ જ delta theta is equal to basic સમીકરણ થાય ચાપના છેદમાં ત્રિજ્યા, ચાપ is equal to delta theta ગુણ્યા ત્રિજ્યા. ડેલ્ટા થીટાની કિંમત અહીંયા મૂકીએ અને ત્રિજ્યા તરીકે ત્યાં એફ લખતા હતા કારણ કે પ્રતિબિંબ અંતર એફ હતું. અહીંયા પ્રતિબિંબ અંતર આપણને ચોક્કસ કેટલું આવશે એ ખબર નથી, વી જેટલું જ છે, એટલે આપણે અહીંયા વી ના વી જ રાખીએ છીએ. ચાલો આગળ સાદુરૂપ ઉપર આવીએ. સાદુરૂપ ઉપર આગળ આવીએ તો હવે આ જે રેખીય પહોળાઈ છે એનું થોડું એનાલિસિસ લઈએ. બે પ્રતિબિંબ હોય, તમે કોઈ વસ્તુનો અભ્યાસ કરો છો, ધારો કે ડુંગળીના કોષનો અભ્યાસ કરતા હોય તો એમાં કેટલાય જુદા જુદા દ્રવ્યો આવતા હોય. એવા ઘણા બધા દ્રવ્યો અંદર ધારો કે દસ પ્રકારની વસ્તુઓ તમારે કોષની અંદર અવલોકન કરવાની છે, તો એ દસેય વસ્તુના પ્રતિબિંબો તમે એક જ હારે જોતા હશો અને બધાય અલગ અલગ જગ્યાએ હશે. તો એ અલગ અલગ જગ્યાએ પ્રતિબિંબો છે તમને સ્પષ્ટ દેખાય છે, ભેગા થઈ જતા નથી, ભળી જતા નથી. બધાયના પ્રતિબિંબો એક જ જગ્યાએ રચાઈ જાય તો તો ચોખ્ખું ન દેખાય, પણ બધાયના પ્રતિબિંબો અલગ અલગ જગ્યાએ રહે છે, સ્પષ્ટ દેખાય છે. કે અલગ અને સ્પષ્ટ જોવું હોય તો બંને વચ્ચેનું લઘુત્તમ અંતર કેટલું રાખવું જોઈએ? તો કે બંને વચ્ચેનું લઘુત્તમ અંતર છે ને ડી મિનિમમ તરીકે ઓળખાય છે, અને શરત મુજબ એ કેટલું મળે છે? તો કે આર ઝીરો અપોન એમ જેટલું મળે છે. જ્યાં એમ અર્થ શું થાય છે? તો કે એમ અહીંયા આપણે આ સાબિતી કેવી રીતે આવી એના ઉપર ચર્ચા નહીં કરીએ, કારણ કે એની પ્રાથમિક માહિતી આપણે કાલે રેલેના પ્રમાણમાં લઈ લીધી, કેટલું જુદું રાખવું. આર ઝીરો અપોન એમ જેટલું મળે છે. આર ઝીરો કેટલા લખીએ? તો કે અહીંથી લખીએ એક પોઈન્ટ બાવીસ lambda small V upon D, R ઝીરોની કિંમત, છેદમાં મોટવણીનો એમ. ચાલો આગળ જઈએ. એક પોઈન્ટ બાવીસ લેમડા અપોન ડી અને વી અપોન એમ, એટલે ખાલી ગોઠવા જ છે, વી ને અને એમ ને પ્રોપર ગોઠવણી કરીશ. હવે લેન્સની વાત કરીએ તો લેન્સ એના માટે મોટવણીનું સૂત્ર શું થાય? તો કે મોટવણી M is equal to V upon U. એમાં વી આપણને નથી ખબર, પણ યુ તરીકે કેટલા લેવાના છે? એફ લેવાના છે, એટલે એ થશે V by F. V by એફમાં આપણે વી બાય એમ જોઈએ છે, એટલે વી બાય એમ જોઈએ છે તો આને સામે સામે બદલાવીએ તો એફ ઉપર જશે અને એમ નીચે આવી જશે, એટલે એફ is equal to શું થઈ ગયું? વી બાય એમ. ચાલો આ જે કિંમત મળી છે એ કિંમત આ સેક્શનની બદલે આ કિંમત મૂકીએ તો સમીકરણ ડી મિનિમમ એક પોઈન્ટ બાવીસ લેમડા અપોન કેપિટલ ડી એમનમ અને આ એફ આપણે અહીંયા મૂકી દીધો. હવે જો એફ ની મૂક્યો તો બીજું સમીકરણ તૈયાર છે, એફ ના છેદમાં ડી, એફ ના છેદમાં ડી. ચાલો આ સમીકરણનો આપણે ઉપયોગ કરવાનો થાય. Two tan beta is equal to D ના છેદમાં એફ. આપણે એફ ના છેદમાં ડી લખવાનું છે, એટલે આનું ઊંધું કરી નાખવાનું છે, આનું ઊંધું કરી નાખવાનું છે, એટલે એક પોઈન્ટ બાવીસ લેમડા છેદમાં શું આવી જશે? Two tan beta. તો બે પ્રતિબિંબોને અલગ જોવા માટે એમની વચ્ચેનું ઓછામાં ઓછું અંતર એક પોઈન્ટ બાવીસ lambda upon two tan beta જેટલું હોવું જોઈએ. હવે તો કે હવે એ જ વસ્તુને આપણે એનાલિસિસમાં આગળ લઈ જાય તો છેલ્લે આપણે કીધું કે ભાઈ ડી મિનિમમ કેટલું જોઈએ? તો કે એક પોઈન્ટ બાવીસ lambda upon two tan beta. એમાંય આપણે ઝીણી બિંદુવત વસ્તુનું પ્રતિબિંબ લઈએ છીએ, એટલે બિંદુવત પ્રતિબિંબ લેતા હોય ત્યારે ખૂણો જે બને એ કેવો હોય? તો કે ખૂણો નાનો અને રેડિયનમાં હોય. નાનો અને રેડિયનમાં હોય તો ટેન બીટા આખાની બદલે શું લઈ શકાય? આપણે ઘણી વખત લઈએ છીએ, આખા ટેન બીટાને બદલે લઈ શકાય સાઇન બીટા. આના પરથી વિભેદન શક્તિ કેટલી થાય? તો કે આ સમીકરણ ઉપરથી વિભેદન શક્તિ, રિઝોલ્યુશન પાવરનું સમીકરણ શું થાય? કે આ resolution power is equal to one upon D minimum. One upon D minimum resolution power થાય એટલે કે આનો વ્યસ્ત થાય એટલે થશે ટુ સાઇન બીટા અપોન એક પોઈન્ટ બાવીસ લેમડા. હવે આપણે રિઝોલ્યુશન પાવર, વિભેદન શક્તિ વધારવી છે, માઈક્રોસ્કોપ વડે ચોખ્ખું જોઈ શકાય એવી સારામાં સારી કેપેસિટી વાળો માઇક્રોસ્કોપ બનાવવો છે, તો આપણે શું ફેરફાર કરી શકીએ? એક પોઈન્ટ બાવીસ તો અચળ છે, એને કાંઈ ન કરી શકાય. ટુ પણ અચળ છે, એને કાંઈ ન કરી શકાય. સાઇન બીટા બદલી શકાય. સાઇન બીટા કેટલો બદલી શકે? છોકરાઓ, આપણને મેથ્સ પ્રમાણે ખબર છે કે સાઇન બીટા છે એ વધુમાં વધુ વધુમાં વધુ કેટલો હોય? એક. આનાથી વધારે આનું મૂલ્ય વધારવું શક્ય નથી. એટલે સાઇન બીટાની કિંમત વધારવાની લિમિટ છે કે આનાથી વધારે તમે વધારી શકશો નહીં. ચાલો, બીજું શું છે? લેમડા. લેમડા બદલવો છે. લેમડા આપણી આંખને આ બધું જોવાનું છે. આપણી આંખની ક્ષમતા શું? તો કે આપણી આંખ છે એની ક્ષમતા છે લેમડા કેટલા? ચાર હજાર થી આઠ હજાર એંગસ્ટ્રોમ. આનાથી વધારે તરંગ લંબાઈ વાપરશો ને તો વિભેદન શક્તિ ભલે વધી જાય, પણ આપણી આંખ જ એને જોઈ નથી શકવાની. એટલે આઠ હજારથી વધારે તરંગ લંબાઈ વધારી ન શકાય કે ચાર હજારથી ઓછી કરી ન શકાય. વધારાની કિંમત એ ફિક્સ છે ને ઘટાડાની ફિક્સ છે. લેમડા છેદમાં છે એટલે આપણે ઘટાડીએ તો વધારે સારું પરિણામ મળે, પણ ઘટાડવાની નીચલી લિમિટ કેટલી છે? ચાર હજાર. આનાથી નીચે નહીં કરી શકો. અર્થાત રિઝોલ્યુશન પાવર, વિભેદન શક્તિ ફેરફાર કરવાની મર્યાદા આવી ગઈ કે સાઇન બીટામાં તમે થોડોક વધારો કરી શકો, લેમડામાં થોડોક ફેરફાર કરી શકો, આનાથી મોટા ફેરફાર શક્ય નથી. તો હજુ રિઝોલ્યુશન પાવર, વિભેદન શક્તિ વધારવી છે તો એનો શું રસ્તો કાઢવાનો? તો કે હજુ વિભેદન શક્તિ વધારવી છે તો હવે શું કર્યું? તો કે એક બીજું બહારથી વધારાનું માધ્યમ મૂકી દીધું. વધારાનું માધ્યમ છે એનો વક્રીભવનાંક એન થાય. બહારથી વધારાનું વક્રીભવનાંક મૂક્યું એટલે એન નો અર્થ શું થાય? તો કે એન વધારાનું માધ્યમ, એનો વક્રીભવનાંક છે.
એ વધારાનું માધ્યમ મૂકી દીધું, એનો વક્રીભવનાંક છે, એના કારણે એ એન સાઇન બીટા થઈ. જે એન સાઇન બીટાને કહેવામાં આવે છે ન્યુમેરિકલ એપાર્ચર, એન એ ટૂંકમાં બોલાય છે, દર્પણમુખ ગુજરાતીમાં કહેવાય છે. હવે એન છે ન્યુમેરિકલ એપાર્ચરનો સ્મોલ એન, વક્રીભવનાંક સ્મોલ એન છે, એને તમે વધારતા જાઓ તો વિભેદન શક્તિ વધે. એટલે આમ આપણી પાસે હવે પેલા કેટલા પરિબળો હતા? તો કે બે જ પરિબળો હતા, એક અને બે. હવે વિભેદન શક્તિ વધારવા માટે એક, બે અને ત્રણ, એટલે બે આગલા હતા અને એક આપણે વધાર્યું. તો આ રીતે બહારથી હજુ એક માધ્યમ ઉમેરી અને આપણે વિભેદન શક્તિમાં ફેરફાર કરી શકીએ. એ વિભેદન શક્તિનો જે ફેરફાર કર્યો એમાં એન જે માધ્યમ છે એ કેવી રીતે હોય છે? તો કે લેન્સ છે એના વધતા તૈલી માધ્યમ, એટલે લેન્સની સપાટી પર એક ઓઇલી લેયર બનાવવામાં આવે છે, પાતળું તેલનું સ્તર બનાવવામાં આવે છે. એ તેલ કેવું પસંદ કરવાનું? તો કે આપણે જે વક્રીભવનાંક જોઈએ છે ને એવા પ્રકારનું તેલ પસંદ કરવાનું. એટલે આ જે લેન્સ છે એને સંયુક્ત રીતે શું બોલવામાં આવે છે? તો કે આને સંયુક્ત રીતે બોલવામાં આવે છે ઓઇલ ઇમર્સ્ડ ઓબ્જેક્ટિવ. ઓઇલ તેલમાં ઇમર્સ્ડ ભીંજાવેલો, ભીંજાવેલો, ડુબાડેલો ઓબ્જેક્ટિવ. ઓબ્જેક્ટિવ લેન્સ છે પણ ખાલી સામાન્ય ઓબ્જેક્ટિવ નથી, તૈલી માધ્યમમાં ભીંજાવેલો, એટલે એની સપાટી પર તૈલી માધ્યમનું એક આવરણ કરી દીધું છે, જેને કારણે આપણે ઈચ્છિત વિભેદન શક્તિ મેળવી શકીએ. તો આ થયું માઇક્રોસ્કોપ. વિભેદન શક્તિ માટે તમે બંને કેસમાં કોમન સૂત્રો યાદ રાખી શકો. ટેલિસ્કોપ માઇક્રોસ્કોપ બેયમાં સૂત્રો એક જ છે. ટેલિસ્કોપ છે એના માટે વિભેદન શક્તિ resolution power R P is equal to one upon delta theta લખી શકાય. અને આ કેસમાં એટલે કે માઇક્રોસ્કોપની જ્યારે વાત કરો છો ત્યારે માઇક્રોસ્કોપમાં રિઝોલ્યુશન પાવર છે એ વન અપોન ડી મિનિમમ થાય. અને હજુ સાદુરૂપ સાથે સમીકરણો લખું તો વન અપોન થીટા એટલે એ અપોન પોઈન્ટ એકસઠ લેમડા અથવા તો કેપિટલ ડી અપોન એક પોઈન્ટ બાવીસ લેમડા, અને અહીંયા થશે two small n sine beta અપોન એક પોઈન્ટ બાવીસ લેમડા. તો આ થઈ બંનેની વિભેદન શક્તિ. પોતાના ઉપયોગ પ્રમાણે માઇનોર ફરક છે. અહીંયા આપણે માઇક્રોસ્કોપમાં મોટવણીને ભેગી લીધી, કારણ કે ત્યાં આપણો ઉદ્દેશ જ એ છે કે નાની વસ્તુને મોટી જોવી, એટલે મોટવણીનો મુદ્દો સાથે લીધો એટલે માઇનોર વેરિએશન આવ્યું. બાકી ઓલમોસ્ટ બે એકબીજાને મળતા આવે છે. Thank you.